આજરોજ સરપંચ પરિષદ ગુજરાત રાજ્યના શ્રી મુકેશભાઈ સખિયા તથા દાહોદ જિલ્લાના સરપંચ શ્રીઓ દ્વારા દાહોદ જિલ્લા પ્રમુખ અને દાહોદ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં હાલમાં મનરેગામાં છેલ્લા પાંચ વર્ષના કામોની તપાસણી બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના સરપંચ શ્રી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર યોગેશભાઈ દરજી, દાહોદ.
સખિયા, પ્રદેશ મહામંત્રી, સરપંચ પરિષદ ગુજરાત. આજે દાહોદ જિલ્લાના ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકામાં જે સરપંચો માથે મનરેગાના કામો બાબતમાં એક અલગ અલગ તપાસની ટીમ લઈને પચીસ ત્રીસ લોકો તપાસ માટે જતા હતા અને એક ભયનો માહોલ ઊભો થતો હતો, અને હાલ અમારે એના માટે આજે અમે મળેલ હતા. બધા સરપંચોની માગણી હતી કે ભાઈ ડીડીઓ સાહેબ સાથે બેઠક કરી. આજે ડીડીઓ સાહેબ સાથે બેઠક કરી છે અને ચોમાસું છે તો ચોમાસા પૂરતી હાલ તપાસ સ્થગિત કરવા માટેની અમે માગણી કરી છે, અને ઉપરાંત કોઈ પણ તપાસ હોય તો એક ટીમ દ્વારા તપાસ થાય અને યોગ્ય તપાસ થાય એના માટેની અમે રજૂઆત કરી છે. ડીડીઓ સાહેબે અમારી રજૂઆતને ધ્યાને લઈ અને બધા સરપંચો વતી એમને ખાતરી આપી છે કે અમે જે જે તપાસ છે એ અમે યોગ્ય રીતે તપાસ કરશું અને ટૂંક સમયમાં તપાસ પૂર્ણ થઈ જાય એવું થશે. એટલે જે અટાણે હાલ પૂરતો સરપંચોમાં ભયનો માહોલ પેદા થયો છે એ બાબતમાં અમે આજે મળેલા હતા અને એ બાબતનું અમારે વાત થઈ ગઈ છે.
રોજ અમે દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના આગેવાનો, સરપંચશ્રીઓ તમામ જિલ્લા વિકાસ અધિકારીની ઓફિસે જે આવેદનપત્ર આપવાની જે જરૂર પડી એનું કારણ એવું છે કે દેવગઢ બારિયા ધાનપુરના અંદર જે હાલ તપાસની એક નરેગાની ટીમ ચાલી રહી છે, જેના અંદર વીસ એકવીસ, એકવીસ બાવીસ, બાવીસ ત્રેવીસના કામોને લઈને તપાસ થઈ રહી છે ને જેની સાથે પોલીસ પ્રોટેક્શન સાથે આવી રહી છે. આના લઈને દેવગઢ બારિયા તાલુકાના ગામોમાં એક ભયનો માહોલ ફેલાયો છે કે પોલીસ સાથે થઈ તેમાં સરપંચોનું થોડું માન કપાય એવી પોઝિશન થઈ રહી છે. કેમ કે પોલીસ ગામમાં આવે તો કેમ આવી છે તેવું લોકોમાં એક ચર્ચા આમ થઈ રહી છે. આ તપાસ ચોમાસાના હિસાબે હાલ પૂરતી હસ્તગિત થાય તેવું અમારું જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર છે. જે તે કામો અમે સમય મર્યાદામાં એને ચકાસણી કરાવશું એવું અમે સાહેબને ખાતરી આપી છે.
શું નામ આપનું?
કમાલવાળા મુસાભાઈ આદમભાઈ, દેવગઢ બારિયા તાલુકા ઉદાવાળા આગેવાન છું.